હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. એકવાર ફરીથી આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણી જય પાછળની વિડીયોમાં મિત્રો ત્રણ સબસ્ક્રાઈબર આપણને મળ્યા હતા, તો ઈ સબસ્ક્રાઈબર જો આ વિડીયો જોતા હોય ને તો તમારી નામ સાથે કમેન્ટ એક જરૂર કરજો, અને આપણે આગળની વિડીયોમાં તમારું ત્રણેય જણાનું નામ આપણે લિસ્ટ કરશું આગળની વિડીયોમાં. તો બીજા પણ લોકો જો જોઈ રહ્યા હોય ને તો એ પણ તમે તમારું નામ સાથે કમેન્ટ કરજો અને ગામનું નામ જરૂર લખજો, કારણ કે મને પણ ખબર પડે કે ચિયા ગામથી આપણી વિડીયો જોવાય છે. તો હાલો આજની વિડીયો આપણે શરૂઆત કરી, અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક કરી નાખજો. તો ચાલો આજની વિડીયો પ્રારંભ કરીએ. તો આપણે ભગવાન માતાજીને અત્યારમાં મનાવવાના છે. તો સાડા સાતની આસપાસ થઈ ગયું છે, તો હજુ આપણે દીવા અગરબત્તી હજુ કરી નથી. તો અને ગુડુ રીમા હજુ પલંગ ઉપર પડ્યા છે, કાંઈ છે ને કાંઈ છે. તો હાલો, અને આજનો છે પ્રોગ્રામ આપણે વઘારેલા ચોખા. તો હા, સોયાબીન ના, તો આની અંદર આ સોયાબીન પલાળ્યા છે, આમાં મરચું ને મીઠું ને એવું બધું છે, અને ડુંગળી ને બટાકા અંદર નાખી દીધા છે. તો આજનો આપણે પ્રોગ્રામ છે ચોખા બનાવવાનો. ગુડુ રીમાને ટ્યુશન જવાનું એટલે એમાં ટિફિનમાં લઈ જાય. અને આ છે આપણી બદામ, ઘરની ખેતી છે, પણ આપણે શેણા લાવવા પડે બદામ ને એવું તો આપણે ઘરની ખેતી છે, આપણે તો આપણે વેચવી જ છીએ એટલે બદામ ને એવું તો હોય જ તે. તો આ પલાળીને રોજનો પલાળીને આ ખાવા માટે પલાળી છે, રાતે પલાળી નાખવાના, સવારમાં ફૂલી જાય પછી અને સવારમાં ખાઈ જવાનું. અને આ બધું બનવાનું ચાલુ છે. તો આજનો વિડીયો આપણને ખબર નથી કે શું બનવાનું છે, પણ વેચવા જવાનું છે એ બધું હું તમને આજે પણ એ જ દેખાડીશ. તો ચાલો હું પેલા અગરબત્તી ને એવું બધું કરી લઉં, પછી આપણે આજનો વિડીયો શરૂઆત કરવી. અને કમેન્ટ જરૂર કરજો, જે પણ ભાઈ આપણે આ વિડીયો જોતા હોય તો કમેન્ટ અને સબસ્ક્રાઈબ તમારે જરૂર કરવાનું છે. અને હજુ આપણા સાત સબસ્ક્રાઈબર થયા છે, તો પાછળની વિડીયોમાં સબસ્ક્રાઈબર આવ્યા હોય એ સબસ્ક્રાઈબર તમે વિડીયો આ જોતા હોય કમેન્ટ જરૂર કરી નાખજો. તો હાલો આપણે ભગવાન માતાજીને મનવી લીધા છે, અગરબત્તી દીવા થઈ ગયું છે. તો અને હમણાં ચોખા બોખા થાય એટલે આમને ખાઈને રવાના કરવી, અને પછી આપણે રવાના થઈ દસ વાગ્યાના આસપાસ. પછી સમય જાજો થઈ જશે ને પછી જો આ તડકો જામી જાય પછી ગરમી લાગે છે બહુ. જો તમે આ તડકો કેવો બહાર આ તડકો જામી જાય ને પછી ગરમી લાગે છે, પછી મજા નથી આવતી. પછી એક બે વાગે ભાગી આવી પાછ દોડીને ઘરે પાછ ઘરમાં થઈ જાય. અને જો આપણા ભાગ્યવાને ચોખા બનાવે છે જબરજસ્ત, ધાણા ને એવું બધું નાખીને, અને બની જાય પછી હું તમને બતાવું. અને આખી ચાલો ચા પીવો હોય તો, અને આ બિસ્કિટ તમે જરૂર ખાજો, કારણ કે આપણા જો ગુજરાતમાં મળતું હોય ને પતંજલિ છે, પતંજલિ તો જબરજસ્ત બિસ્કિટ આવે છે. રોજ ચામાં ખાવા એટલે તમને બહુ મજા આવે. અને આપણે આ ખાવાની શરૂઆત કરી છે બદામ ને એવું બધું.
અને ભાઈ આપણે ત્રણ સબસ્ક્રાઈબર પાછળની વિડીયોમાં મળ્યા ને, તો એમાં છે ને તમે કમેન્ટ કરો ને તો ભાઈ Gujarati માં યા તો હિન્દીમાં કરજો, કારણ કે આપણને ઇંગ્લિશ થોડુંક ઓછું ફાવે છે, તો Gujarati માં કરશો તો બહુ સારું રહેશે, કારણ કે આગળની વિડીયોમાં આપણે અનાઉન્સમેન્ટ કરવામાં આપણને કઈ પ્રોબ્લેમ ના થાય. તો જે આપણે ત્રણ સબસ્ક્રાઈબર પાછળના વિડીયોમાં જે સબસ્ક્રાઈબ કર્યું છે તો એ જરૂર કમેન્ટ કરજો અને તમારા ગામનું નામ તમારી સાથે જરૂર કરવાનું છે, કારણ કે હું પણ આગળની વિડીયોમાં કહી શકું. અને મિત્રો તમારું પણ નામ આવશે, પણ પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તમારે જરૂર કરવાનું છે અને નામ સાથે તમારે કમેન્ટ કરવાનો છે, એટલે આપણે આગળની વિડીયોમાં તમારું આપણે વિડીયોમાં સ્વાગત કરશું. તો હાલો મિત્રો, આપણે ચોખા બની ગયા છે અને થોડોક સમય લાગી ગયો, તો ચોખા બની રેડી છે. તો આ રહ્યા ચોખા, ચોખા બનાવ્યા છે એ સરસ મજાના મસ્ત, આની અંદર પણ એ છે. તો ખાઈ લેવી અને સમય થઈ ગયો જાજો, તો સાડા નવ ની આસપાસ થઈ ગયું છે. પછી વેકો જવાનું મોડું થાય, તડકો થઈ જાય છે. તો હાલો ગયણું ને એવું પાછળ દીધું છે, માલ કાઢવાની તૈયારી છે બધી અને નીકળવી સીધા વેકવા. તો વેકવા તો દસ વાગી જાય, તડકો ફૂલ જામી ગયો છે. હમણાં બે ત્રણ કલાક ફરશું, પાછા સીધા ઘરે બપોરના ચેડમાં. તો માલ ને એવું ગોઠવવાનું ચાલુ થઈ ગયું છે. તો આમાં થોડો ઘણો વજન રાખશે, દસ બાર કિલો જેવો, અને બીજો બધો આપણે વિક્કી માથે રહેશે. તો હાલો હવે વેકવા આવી ગયા સીધા અને લીધી છે બે દિલબાગ, તો દિલબાગ નાખી લેવી ને આજનું કામ કાજ શરૂઆત કરી હવે.
અને એની સાઈડમાં જસ્ટ મિત્રો એક રેલવે ટ્રેક હતો અને એ ટ્રેકના આગળ જાળી મારેલી હતી, તો આ છે જુગ્યું. તો મિત્રો મને એમ થયું કે લાઈને થોડોક અંદર જઈને શોટ લઉં, તો તમે જોઈજો કેટલા ટ્રેક છે, ત્રણ ચાર ટ્રેક લાગેલા છે. મેન લાઈન છે, અહીંથી સીધી આપણે ગુજરાત પણ જવાય.
તો હાલો સીધા ઘરે, અને ઘરે આવી ગયા છીએ આપણે ગરમીના. તો ગરમી તડકો તો આજે ભૂકા કાઢે એવો તડકો હતો, એટલે આજે જાજુ ફરવા નહીં રહ્યા, બે કલાક ફરવા રહ્યા અને આજે બહુ વેકાણું નહીં. તો થોડો ઘણો માલ લેવા જવાનો હતો એટલે બલુંગઢ, તમે નામ નહીં સાંભળ્યું હોય, અહીં બલુંગઢ છે, એક શહેર છે કે ને બાજુમાં ત્રણ ત્રણ ચાર કિલોમીટર જેવું આગું થાય. હજુ માલ ને બધું ગોઠવવાનું એમને પડ્યું છે. તો આજે બહુ ખાસ દિવસ ના રહ્યો, કારણ કે પાંચસો છસો રૂપિયાનું આજ વેચાણ થયું છે, એમાં લફો કેટલો છે એ અમને ખબર નથી. તો હાલો આપણે વિડીયોની કરવી એન્ડ અને માલ બાલ લઈ આવું હું બધી, અને બસ બીજું શું. જય માતાજી, જય દ્વારકાધીશ. મળ્યું આપણે આગળના નવા બ્લોગમાં.